નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં અષ્ટવિનાયક ગણપતિ મંદિરમાં આરતી વખતે સુરત પોલીસ અને મહાનગરપાલિકાના અધિકારીઓની વિશેષ હાજરી. સુરત શહેરના પ્રસિદ્ધ અષ્ટવિનાયક ગણપતિ મંદિર ખાતે આજે એક વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના વરિષ્ઠ પોલીસ અને નગરપાલિકાના અધિકારીઓએ હાજરી આપી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ, અધિક પોલીસ કમિશનર શ્રી જામીર સાહેબ, ડીસીપી શ્રી ગઢવી સાહેબ અને પૂર્વ ડેપ્યુટી મેયર ડોક્ટર રવિન્દ્ર પાટીલે પોતાની હાજરી નોંધાવી હતી. અધિક પોલીસ કમિશનર શ્રી જામીર સાહેબે મંદિરની સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરતા જણાવ્યું કે ધાર્મિક સ્થળોએ પોલીસની મહત્વની ભૂમિકા હોય છે, ખાસ કરીને જ્યારે આટલી મોટી સંખ્યામાં ભક્તો ભેગા થાય છે. તેમણે તમામ પોલીસ કર્મીઓને શાંતિપૂર્ણ અને સલામત વાતાવરણ જાળવવા સૂચના આપી હતી. ડીસીપી શ્રી ગઢવી સાહેબે પણ આરતીમાં ભાગ લીધો હતો અને સ્થાનિક પોલીસ સ્ટાફ સાથે મુલાકાત કરી હતી. તેમણે કહ્યું કે સુરત શહેરમાં મુખ્ય ધાર્મિક સ્થળો પર વિશેષ સુરક્ષા વ્યવસ્થા કરવી એ હંમેશા તેમની પ્રાથમિકતા છે. પૂર્વ ડેપ્યુટી મેયર ડોક્ટર રવિન્દ્ર પાટીલે ગણપતિ બાપ્પાને શહેરની શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે અષ્ટવિનાયક ગણપતિ મંદિર માત્ર ધાર્મિક આસ્થાનું કેન્દ્ર નથી, પરંતુ તે સુરતની સાંસ્કૃતિક અને સામાજિક એકતાનું પણ પ્રતીક છે. મંદિરના મહત્વને રેખાંકિત કરતા ડોક્ટર પાટીલે જણાવ્યું હતું કે શહેરના સર્વાંગી વિકાસ માટે આવા ધાર્મિક કાર્યક્રમોમાં મ્યુનિસિપલ બોડી અને પોલીસ પ્રશાસનનો સહકાર જરૂરી છે. આરતી દરમિયાન મંદિરના પૂજારીઓએ વિશેષ મંત્રોચ્ચાર સાથે પૂજા કરી ગણપતિ બાપ્પાના આશીર્વાદ માંગ્યા હતા. ભક્તોએ પણ પૂર્ણ ભક્તિભાવ સાથે આરતીમાં ભાગ લીધો હતો, જેના કારણે મંદિરનું વાતાવરણ અત્યંત ભક્તિમય બની ગયું હતું. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.